હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને 4 જેવો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે જો નાસ્તા પાણી ચાલુ છે. કાલે આપણે ઢોસા બનાવ્યા હતા ને, તો કાલનું જે બેટર વધ્યું હતું ને એને અત્યારે આપણે યુઝ કરવાનો છે. એટલે અત્યારે નાસ્તામાં છે ને આપણે પાછા પેપર બનાવી નાખવાના છે. એટલે મેં જો અહીંયા છે ને નરેશ માટે એક પેપર તૈયાર કરી લીધું છે અને અહીંયા જો એટલે આટલું બેટર છે અને અહીંયા જો ખાવા માટે આવી ગયા છે માણસો.
આપણું આ પેપર તૈયાર થઈ ગયું છે. હવે આપણે પેપર ભરવા જવાનું છે, પરીક્ષા આપવાની. આ પેપર ઓલું લાગે ને આ વધુ ઓલું લાગે.
કેવું લાગે?
પૂડા જેવું.
પૂડા જેવું જ બની જાય બેટર. આપણે આખી રાત એમને પડ્યું હતું ને એટલે તાજે તાજું નથી, વાસી થઈ ગયું હવે થોડુંક.
તો બેટર જેટલું વાસી હોય એટલું તાજું લાગે છે.
<laughs> એવું હોય તો હવે દિત્યા માટે જો મારે એક બનાવવાનું છે, પણ હવે સૂતી છે તો એને પહેલાં ઉઠાડી દો, બરાબર ને?
બરાબર.
તો તમે એન્જોય કરો. હજી બીજું બનાવી દો તમને, ખાવ ને.
દિત્યા ખાય, મને તો.
દિત્યા એટલું થોડુંક ખાય બેટર.
તું ખાઈ જજે.
મેં તો ખાઈ લીધું, મારો નાસ્તો મેં કરી લીધો.
બસ તો ઘણું, તમે ખાઈ લીધું એમાં આવી ગયું બધું.
પેલા આવે છે ને ફટાફટ દિત્યાને ઉઠાડી દઉં, કેમ કે એને નાસ્તો પાણી કરીને પછી ટ્યુશનમાં મોકલું. અને મમ્મી પપ્પા વયા ગયા છે વાડીએ.
ચાલો, તો અત્યારે દિત્યાબેન ઉઠી અને ડ્રેગન ફ્રૂટ ખાય છે. અને ડ્રેગન ફ્રૂટ આ વખતે છે ને આપણી પાસે વ્હાઇટ કલરનું છે ને આપણે ઘરે થાય ને એ પિંક કલરનું થાય છે. તો દિત્યા, તને આ વ્હાઇટ કલરનું ભાવે કે પિંક કલરનું આપણે ઘરે થાય?
વાહ, પિંક.
પિંક. સ્વાદમાં તો બે હરખા જ હોય છે, ટેસ્ટમાં તો બે હરખા જ હોય છે, પણ હવે ખાલી કલર અલગ હોય છે. વાહ. ને એક હજુ યલો કલરના, પીળા કલરના પણ આવે છે ડ્રેગન ફ્રૂટ. એ અમે કોઈ દિવસ ખાધા નથી, ક્યાંય મને મળ્યા જ નહીં, ખાલી વિડીયોમાં જ જોવા મળ્યા છે. એ ખાલી અહીંયા માર્કેટમાં કે અમારા ઘેર કે ક્યાંય થયા જ નહીં.
દિત્યાબેને ડ્રેગન ફ્રૂટનો નાસ્તો કરી લીધો ને હવે જો અંબે તો પેપરનો નાસ્તો કરી લીધો ઢોસા બનાવીને. હવે દિત્યાબેનને ખાવું હતું કા, તો દિત્યાબેનને આપણે નાસ્તો કરાવી દઈએ, પછી એને રેડી કરી અને મૂકી આવીએ ટ્યુશનમાં. ચાલો, નાસ્તો કરી લ્યો ફટાફટ.
તો એક વાત હું તમને કહેતા ભૂલી ગયો કે દિત્યા આજે રહી છે કંઈક. શું રહી દિત્યા? કયું વ્રત રહી એ ખબર નથી વ્રતનું નામ. એટલે એ છે ને આજે ફ્રૂટ ને એવું જ ખાશે, પેપર ઢોસા નો ખાધા દિત્યાએ. ડ્રેગન ફ્રૂટ ખાધું ને હવે આ ખાવાનું છે, ઓરેન્જ.
Orange fruit.
હા, ઓરેન્જ ફ્રૂટ. ચાલો આ ખાઈ લઈએ, આ મસ્ત છે. હા હાય. દિત્યાને ફોલતા પણ આવડી ગયું તો એ ફોલીને ખાઈ લેશે એની રીતના આમાં થાળીમાં.
ચાલો, તો દિત્યાબેનને ટ્યુશનમાં મૂકી આવ્યા છે અને યુગભાઈને રજા પડી ગઈ છે એટલે એ જો અહીંયા આવી ગયા છે રમવા. કા યુગ, લેસન બેસન કર્યું કે? હા, લેસન બાકી છે કા? અને હમણાં છે ને વિડીયોમાં યોગિતાબેન કરીને એક કોમેન્ટ આવતી હતી, વારંવાર કોમેન્ટ આવતી હતી, એટલે આપણે વિડીયોમાં કહી દઈએ વિડીયો થ્રુ કે એ એમ કહેતા હતા કે પહેલાં ખબર બાલિકા વધુ સિરિયલ આવતી, તમે જોતા?
બહુ નાનો હતો ને ત્યારે ભૂલ ભૂલમાં એકાદ વાર જોવાઈ ગઈ હતી.
તો બાલિકા વધુ સિરિયલની અંદર જગદીશનું મેઇન કેરેક્ટર હતું, મેઇન પાત્ર હતું. તો એ એમ કહેતા હતા કે નરેશ છે ને એ જગદીશ જેવા લાગે છે.
હા,
તમે જગદીશને જોયો?
આડી જોઈ લઉં.
મેં તો જો કે જોયેલી છે બાલિકા વધુ સિરિયલના ઘણા બધા એપિસોડ જોયેલા છે, એટલે નરેશે કદાચ નથી જોયો, એટલે એ હવે જોવે છે કે એનું ને જગદીશનો જે ફેસ છે એ સેમ લાગે છે કે નહીં.
આમાં બાલિકા વધુનો આ જગદીશ.
હા, બસ જોઈ પોતે.
હા, વાળ મોટા હોય તો જરાક એવો કદાચ લાગતો હોય છે. અત્યારે ન લાગે, વાળ મેં ટૂંકા કરી નાખ્યા એટલે.
આમ મોબાઈલ પાસે રાખો છે જગદીશને. હા, તો યોગિતાબેનની વાત સાચી છે, તમે થોડા થોડા જગદીશ જેવા લાગો છો.
અહીંયા થોડુંક મેકઅપ કરું, હું આજે નાયો નથી, તો નાવાનું બાકી છે એટલે
નકર થોડોક રૂપાળો લાગે કા?
નકર થોડોક ફરક પડે. વાળ ટૂંકા છે મારા.
એ તો હમણાં કપાવી નાખ્યા એટલે, નકર તમારે એના જેવા જ વાળ હતા. તો તમને સિરિયલમાં કામ મળી જાય જગદીશની જગ્યાએ.
બરોબર.
હવે કઈ એવી સિરિયલ પાછી આવે તો તમે જાહો કે સિરિયલમાં કામ કરવા?
હા, હું તો જાવ જ ને. આ એમાં બાલિકા વધુ હશે ને, એટલે અવિકા ગોર છે એ તો જાય.
મેઇન કેરેક્ટર. એટલે મેઇન કેરેક્ટરમાં નહીં, પણ તમે જે મેઇન હિરોઈનનું જે કેરેક્ટર છે એને જોઈને ઈ જાહે સિરિયલમાં કામ કરવા.
મેન કેરેક્ટર તો બાલિકા, પણ બાલિકા વધુ છે એમાં તો બાલક આ વધુ તો નથી, બાલક વધુ.
એટલે એમાં એવું હોય કે નાનપણથી મેરેજ થઈ ગયા હોય ને એ રીતની એની આખી સિરિયલ હતી રાજસ્થાની.
તો હવે હું નાનપણમાં તો મારો ન મેળ પડે ને, યુગ નાનપણમાં તો મેળ પડે યુગનું.
પણ એ નાના નાના થોડાક રે, મોટા તો થાય ને ક્યારેક.
ત્યારે મોટો થાય ત્યારે મને રાખશે તો હું જઈશ. ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ પણ થોડું ઘણું તો ફાવે છે.
એટલે આમાં કોઈ હોય તો કહી દો આપણા વ્યુઅર્સ,
હા, કોઈ જો ભાઈ ડિરેક્ટર કે જોતા હોય ને, ડિરેક્ટર, પ્રોડ્યુસર, સિરિયલ બનાવતા હોય, વેબ સિરીઝ બનાવતા હોય તો તમે મને કોન્ટેક્ટ કરી શકો.
તમારે કોઈને જો હા મેઇન કેરેક્ટરની કંઈ જરૂર હોય તો આપણે નરેશ છે એ તૈયાર જ છે.
થોડાક આપણે રિઝનેબલ ભાવમાં કરી દઈશ. આ ઓળખીતા હે ને, સસ્તા ભાવ.
અને આમે અહીં નવરા જ બેઠા હોય ઘરે, કા નરેશ?
બે કેરેક્ટર મળી જશે એક પ્રાઇઝમાં, એક હું અને બીજો યુગ આવી જશે. જલપત પાસે ટાઈમ નથી, જોઈ લો.
હા, હું તો બીઝી છે.
બાળક આ
નાનો બાળકનું કોઈનો રોલ હોય ને, નાના છોકરાનો, તો આ અમારા યુગભાઈ પણ છે.
હા, તો આ મળી જશે અમારી પાસે.
અને છે ને મોસ્ટ ઓફ કોમેન્ટ છે ને આપણે વિડીયોમાં એ પણ એક આવે છે વધારે પડતી કોમેન્ટ કે આ યુગ છે એ કોણ છે. ઘણીવાર મેં જવાબ આપેલો પણ છે, ઘણા વ્યુઅર્સે ન જોયું હોય, નવા હોય એને ખબર પણ ન હોય.
હા, તો આપણે યુગને જ પૂછી લઈએ, તું યુગ કોણ છે?
તો આજે આ યુગ છે ને, તો યુગ છે, તું કોણ છે યુગ?
તું કોણ?
તને બધા પૂછાપૂછ કરે કે આ યુગ કોનો છોકરો છે?
યુગ એલિયન છે આ છે ને.
ના, યુગ આખડી એનું આખું નામ બોલી જશે. યુગ બોલી જા આખું નામ, ચાલ.
માર્કેટિંગ કરી દેવાય એટલે તમે કઈ વસ્તુ વેચો એ પણ કહી દેવાય.
યુગભાઈ હસીભાઈ જોટવા.
હા, તો એ યુગ છે ને એ અમારે પાડોશીનો છોકરો છે, બાજુવાળાનો કા યુગ, પણ અમારી ઘરે જ રમવા આવતો હોય ને અહીંયા જ રે, અહીંયા રમે ને અહીંયા સુઈ જાય ને અહીંયા ખાઈ લે ને, એટલે અમારા આમ શું કહેવાય એક ઘરનું સભ્ય જ છે.
અહીં રમવા આવતો હોય છે આમાં.
હવે તમારા બધાને જે મેઇન પ્રશ્ન હતો ને એનો જવાબ પણ તમને મળી ગયો. અને હવે તમે જે જે પ્રશ્ન હોય એમને પૂછતા જાવ. આપણે Q&A video પણ બનાવવાનો બાકી છે હજી, ખબર છે ને?
હા, પણ Q&A માં જો ક્વેશ્ચન એટલા કઈ સરખા એવા નતા એટલે પછી અમે ન બનાવ્યો,
હા, એટલે Q&A video આપણે બનાવશું, પણ 5 લાખ પૂરા થઈ જાય પછી બનાવી નાખ.
પછી રાખશું.
એટલે જલ્દી જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, એટલે 5 લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય એટલે આપણે મસ્ત એક Q&A video બનાવવાનું છે. હા, ચાલો, તો અત્યારે છે ને સાંજનો ટાઈમ થઈ ગયો છે અને દિત્યાબેનને જો હું ટ્યુશનમાંથી તેડીને આવી અને અત્યારે હવે શાકની તૈયારી ચાલુ છે.
બરોબર છે.
અહીંયા જો મમ્મી છે ને વાડીએ ગયા હતા ને તો કેટલું બધું શાકભાજી જો લઈ આવ્યા છે. એટલે અમારે અત્યારે છે ને બાફેલી ભાજી બનાવવી કે
વઘાર નાખવી તો વઘારી નાખે, બાફીને વઘાર નાખે.
એ હું બાફીને વઘાર ડાયરેક્ટ વઘારી જ નાખવી ને એમ.
આપણે તો એમ જ ખાઈએ ને. હા, એવું જ કરે.
તો જો અહીંયા અલગ અલગ ટાઈપની મમ્મી ઘણી બધી ભાજી લઈ આવ્યા છે. પાલક છે, તાંજળીઓ છે, પછી અહીંયા મેથી છે, પછી સુવાદાણા, લીલું લસણ ને કેટલું બધું શાકભાજી છે. આમાં શું છે?
અમારે
રીંગણા છે આમાં ભરાય એવા ઝીણા ઝીણા. એટલે ઓલમોસ્ટ ઘણું બધું શાકભાજી આવી ગયું છે. અમે
તુરદાર અમારી ખેતરની.
તુરદારના લીલા દાણા અને એવું બધું નાખવાનું આવી ગયું છે. અને અહીંયા જો દિત્યાબેન આવી અને ટ્યુશનનું હોમવર્ક ચાલુ કરી દીધું છે કા દિત્યા? અને નરેશ અહીંયા કંઈક ખેલ કરે છે. દિત્યાને અહીંયા હોમવર્ક કરવા બેસાડી અને પોતે અહીંયા કંઈક રમકડા લઈને આવી ગયા. શું કરવાનું છે?
ના, રમકડા નથી રમવાના. જો આની પેલા આપણે વાત થઈ ને કે મારે જો તમારી પાસે નાનું એવું નાનું મોટું કામ હોય, બોલિવૂડને લગતું, બોલિવૂડને નહીં, શું કહેવાય, સિરિયલને લગતું કે વેબ સિરીઝને લગતું કે મોટા ફિલ્મને લગતું, તમારા બજેટ પ્રમાણે, તો મારી પાસે બીજી પણ સ્કિલ છે તમને દેખાડવા માંગુ, પણ મ્યુઝિક સારું વગાડતા આવડે છે. ચાલો, કોઈ પણ ગીત તમે કહો એને હું વગાડ દઈ.
ના, તમે વગાડો. અમે આમ શું કહેવાય, અમે એનું નામ કહી દઉં, તમે વગાડો. હાલો, ઈ ગેમ આપણી.
હા, હાલો હાલો હાલો,
દિત્યા ઓળખી જશે ગીત. તમે વગાડો.
દિત્યા ઓળખી જાય.
તમે
હું કોઈ પણ વગાડો.
હા,
ચાલો. કઈ એમાં તો દેખાડો સંભળાણો અમને તો. એના કરતા તો તમને સીટી વગાડતા હારી આવડે છે આમાં.
મારે આવા સાધનની જરૂર નથી ભાઈ. હું મારી તમને સાચી સ્કિલ દેખાડું.
હા,
દિત્યા ઊભી રહે, તું વગાડતી નહીં,
ઊભી રહે હવે તાર પપ્પા જો.
રીજે રીજે
હા, તું ગીત ઓળખી જાજો. ઓકે, ચાલો.
તું વગાડી. હા,
ગલગોટો.
મને આવડે, મને ખબર પડી ગઈ કયું ગીત ગાય છે એ મને ખબર પડી ગઈ.
ચાલો હાલો, હવે તમને એને ખબર પડી નથી ખબર પડી?
ચાલો, ઓળખી બતાવો. તમને ખબર પડી ગીતની? તમને પડી?
તમને ખબર પડી ગઈ હોય ને તો નીચે કોમેન્ટ કરીને કહી દેજો.
અને એ પેલા મને ખબર પડી ગઈ છે, પણ હું આગળ વિડીયો ઓફ કરીને પછી કહી દઈશ. ચાલો, તો અત્યારે છે ને 10 જેવો ટાઈમ વાગી ગયો છે અને આજે તો બધા ઘરના લોકો સૂઈ ગયા છે મારા અને દિત્યા સિવાય, કેમ કે આજે એની પપ્પા વહેલા સૂઈ ગયા છે, નકર એ અત્યારે સૂવે નહીં, પણ એ થાકી ગયા હતા અને બપોરે કાંઈ એટલો આરામ નહોતો થયો એટલે એ વહેલા સૂઈ ગયા છે, મમ્મી પપ્પા સૂઈ ગયા છે અને હું ને દિત્યા અત્યારે થોડીક વાર એને હોમવર્ક કરાવ્યું અને મારે એડિટિંગનું કામ હતું એ મેં કર્યું. ચાલો, તો હવે વિડીયોને લાંબો નહીં ખેંચીએ, એન્ડ કરી દઈશું. તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, goodness, subscribe કરવાનું ભૂલતા નહીં.